ગાંજાની ખેતી અને બાળલગ્ન સામે પોલીસની ઝીરો ટોલરન્સ નીતિ: પીપલોદમાં લોક દરબાર યોજાયો. Piplod Police Station ખાતે દાહોદ જિલ્લાના પોલીસ વડા Ravirajsinh Jadejaના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આસપાસના અંદાજે સોળ ગામોના સરપંચો, આગેવાનો, ગામના લોકો તેમજ પોલીસ અધિકારીઓ અને સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લોક દરબાર દરમિયાન એસપી સાહેબે નશાના વધતા દૂષણ અંગે કડક શબ્દોમાં ચેતવણી આપતા જણાવ્યું હતું કે દારૂ, ગાંજો અને અન્ય માદક પદાર્થો યુવા પેઢીને બરબાદ કરી રહ્યા છે. કોઈ પણ ખેડૂત ગાંજાની ખેતી કરતા ઝડપાશે તો કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે અને લાંબી જેલ સજા ભોગવવી પડી શકે છે. તે ઉપરાંત નાની ઉંમરે દીકરા-દીકરી ભાગીને લગ્ન કરવા તેમજ માતા-પિતાએ કાયદેસર ઉંમર પહેલાં લગ્ન કરાવવાના બનાવોને ગંભીર ગુનો ગણાવીને આવા ગુનાઓ અટકાવવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી છે. ખાસ કરીને પોક્સો હેઠળ વીસ વર્ષ સુધીની સજા થઈ શકે છે, તેથી માતા-પિતાએ સંતાનોને યોગ્ય માર્ગદર્શન આપવું જરૂરી હોવાનું ભારપૂર્વક જણાવાયું. વધતા માર્ગ અકસ્માતોને ધ્યાનમાં રાખીને બાઇક ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા, ગફલતભર્યું ડ્રાઇવિંગ ટાળવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અનુરોધ કરાયો. લોક દરબાર દરમિયાન ગ્રામજનોએ વિવિધ પ્રશ્નો અને રજૂઆતો કરી હતી, જેને પોલીસે ગંભીરતાથી લઈને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમથી પોલીસ અને પ્રજાની વચ્ચે વિશ્વાસનો સંબંધ વધુ મજબૂત બન્યો હોવાનું જણાયું. અહેવાલ અરવિંદ વાદી, દાહોદ.